અરે અરે, સાંભળો, શું તમને વિચાર આવ્યો ખરો? ભારત દેશ 1947માં આઝાદ થયો હતો, પરંતુ સૌપ્રથમ ચૂંટણી 1951માં કરવામાં આવી. કેમ? હું બતાવું. કારણ કે તે સમયે ચૂંટણી માટેના કાયદા જ ન હતા. આપણું બંધારણ જ 1915માં લાગુ થયું. ત્યારબાદ ચૂંટણી કમિશનની રચના થઈ હતી. પીપલ્સ એક્ટ આવ્યો અને ત્યારબાદ ઇલેક્શન માટેના નિયમો બન્યા હતા. આ તમામની જવાબદારી સુકુમાર સેનને આપવામાં આવી હતી અને જે ભારતના પ્રથમ ચૂંટણી કમિશનર બન્યા હતા. ભારતનો સૌથી મોટો પ્રશ્ન એટલે ચૂંટણી. ચાલો તો આજે 1951થી 2024ની ચૂંટણીની સફર પર જઈએ. બંધારણ અનુસાર ફ્રી એન્ડ ફેર ઇલેક્શન. અરે, એટલે શું? એક એવી વસ્તુ જે વારંવાર સાંભળીએ છીએ કે ભારત દુનિયાનો સૌથી મોટો લોકશાહી દેશ છે, વર્લ્ડ્સ લાર્જેસ્ટ ડેમોક્રેસી. પણ આ કેટલી મોટી છે, શું એ તમે જાણો છો? 2024ની સામાન્ય ચૂંટણી અનુસાર ભારતમાં 96.8 કરોડ મતદાતા છે. શું તમે વોટ આપ્યો? આમ તો આપ સમજદાર જ છો, લોકશાહીના મહાપૂર્વમાં ભાગીદાર બન્યા જ હશો. ભારતની મતદાર સંખ્યા જે છે એ યુએસએ કરતા 4 ગણી વધુ છે, પાકિસ્તાન કરતા 7 ગણી અને યુકે કરતા 20 ગણી વધુ છે. આ જોઈને તો તમને અંદાજ આવી જ ગયો હશે કે ભારત કેટલી મોટી લોકશાહી ધરાવે છે. ચાલો તો આજે વાત કરીએ ભારતની પ્રથમ ચૂંટણી વિશે. આપણા બંધારણ દ્વારા શરૂઆતથી જ તમામ નાગરિકને એક સમાન હક આપવામાં આવેલ છે. ભારતનો દરેક અડલ્ટ નાગરિક ધર્મ, જાતિ કે જ્ઞાતિના ભેદભાવ વિના મત આપી શકે છે. મત આપવો એ કયા પ્રકારનો અધિકાર છે? આનો જવાબ હવે તમારે આપવાનો છે. 1951થી અત્યાર સુધીમાં ચૂંટણીલક્ષી મૂળભૂત ત્રણ સુધારા કરવામાં આવ્યા હતા. પહેલું, મતદાનની વય મર્યાદા 21 વર્ષના સ્થાને 18 વર્ષ કરવામાં આવી. બીજું, નોટા એટલે કે none of the above system અને ત્રીજું, ચૂંટણીની ઉમેદવારી બાબતે. અરે, શું હું 18 વર્ષનો થાઉં તો મત આપવા જઈ શકું? હું બતાવું? હા, કેમ નહીં? રાજીવ ગાંધીના સમયમાં વય મર્યાદા 21 વર્ષના સ્થાને 18 વર્ષ કરવામાં આવી હતી, જેના પરિણામે મતદાનની સંખ્યામાં 5 કરોડ મતદાતાઓમાં વધારો જોવા મળ્યો હતો. અરે, આ નોટા શું છે? Right to reject. હવે આ શું નવું આવ્યું? હું બતાવું? જો મને કોઈ ઉપર દર્શાવેલ ઉમેદવાર પસંદ નથી તો આ સમયે નોટા એટલે કે none of the above button દબાવવાનું હોય છે. તો આવનાર લેક્ચરમાં નોટા વિશે વિસ્તારમાં જાણીશું.
એક ઉમેદવાર કેટલા સ્થળે ઉમેદવારી નોંધાવી શકે? 1996 પહેલા 10 સ્થળોથી ઉમેદવારી નોંધાવતા હતા. ત્યારબાદ માત્ર હવે બે સ્થળેથી જ ઉમેદવારી નોંધાવી શકાય છે. અરે, પણ આટલા મોટા લોકશાહી દેશમાં તમે કેટલી વાર મતદાન કરો છો? તો ભારતમાં ત્રણ ટાઈપના ઇલેક્શન હોય છે. એમાં પહેલું છે નગરપાલિકા ઇલેક્શન, જેમાં પહેલી વાર આપણે આપણા પાર્ષદ માટે વોટ આપીએ છીએ. બીજું છે વિધાનસભા માટે, જેમાં આપણે મેમ્બર ઓફ લેજિસ્લેટિવ એસેમ્બલી માટે વોટ આપીએ છીએ. ત્રીજું, હવે તમને એ તો ખબર હશે કે પ્રેસિડેન્ટ, લોકસભા અને રાજ્યસભા આ ત્રણેય મળીને પાર્લામેન્ટ બનાવે છે. તો આ ત્રીજા લોકસભાના ઇલેક્શનમાં આપણે મેમ્બર ઓફ પાર્લામેન્ટ માટે વોટ આપીએ છીએ, જે આગળ જઈને ડિસાઈડ કરે છે કે દેશના પ્રાઇમ મિનિસ્ટર કોણ હશે. કોણ હશે?